નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર તાલુકાના કાણોદર ગામમાં સ્ક્રેપમાં લેવાતા વાહનો અંગે નિયમોનું પાલન ન થતું હોવાની માહિતી સામે આવી છે. નિયમ અનુસાર સ્ક્રેપ માટે ખરીદતા કોઈપણ વાહનનું રજીસ્ટ્રેશન આરટીઓ કચેરીમાં રદ કરાવવું ફરજિયાત છે, પરંતુ સ્થાનિક સ્તરે ઘણા વેપારીઓ રજીસ્ટ્રેશન રદ કર્યા વગર જ આવા વાહનો ખરીદી લેતા હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. આ અંગે કાણોદર સ્ક્રેપના મોટા વેપારી ગણાતા હૈદરભાઈએ જણાવ્યું હતું કે દર વર્ષે સ્ક્રેપમાં આવેલ વાહનોની યાદી અમે સરકારમાં જમા કરાવીએ છીએ અને કાયદેસર રીતે જીએસટી પણ ભરીએ છીએ. જો કે એક વર્ષમાં સ્ક્રેપમાં આવેલા વાહનોની ચોક્કસ યાદી વિશે પૂછતા તેમણે સીધો જવાબ આપ્યો ન હતો અને મુદ્દાની વાત ટાળી દીધી હતી. નિયમ અનુસાર સ્ક્રેપમાં લેવામાં આવતા વાહનોનું રજીસ્ટ્રેશન રદ કરાવવા માટે વેપારીએ ગ્રાહક પાસેથી સંબંધિત કાગળો મેળવવા જરૂરી છે. આ પ્રક્રિયા વિના વાહન ખરીદવામાં આવે તો તે ગેરકાયદેસર ગણાય છે. વધુમાં આવા વાહનો મોટાભાગે વિવાદિત અથવા ચોરીના કેસમાં સંકળાયેલા હોવાની શક્યતા રહેતી હોવાથી તેની યોગ્ય તપાસ પણ જરૂરી ગણાય છે. સ્થાનિક લોકો અને સૂત્રો જણાવે છે કે કાણોદર વિસ્તારમાં લાંબા સમયથી આવા વાહનોની લેવડદેવડ ચાલી રહી છે. હવે જો આરટીઓ વિભાગ અથવા સ્થાનિક તંત્ર આ મુદ્દે ગંભીર બને તો ઘણા અનિયમિત વેપારીઓ બહાર આવી શકે છે. ભાવેશ પરીખનો રિપોર્ટ, પાલનપુર.